નમસ્કાર દર્શક મિત્રો, જીઆરડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો જીઆરડી ન્યૂઝ અને નજર કરીએ આજના સમાચાર પર. ભરૂચમાં ગેરકાયદેસર હથિયાર સામે એસ ઓ જી ભરૂચે કડક કાર્યવાહી કરી છે. પીઆઈ એવી પાણમિયા અને પીઆઈ એએચ છૈયાની આગેવાની હેઠળ ટીમ સક્રિય બની હતી. તે દરમિયાન એસઓજીમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ કીર્તિકુમાર ભાર્ગવને બાતમી મળી હતી કે સેવાશ્રમ રોડ સ્થિત હોસ્ટેલ ગ્રાઉન્ડના ગેટ પાસે એક હથિયારી સિક્યુરિટી ગાર્ડને સિંગલ બેરલ બંદૂક અને છ જીવતા કારતૂસ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી કૃષ્ણકુમાર વિશ્રામ યાદવ, મૂળ રહેવાસી ઉન્નાવ, ઉત્તર પ્રદેશ, પાસે ઉત્તર પ્રદેશનો હથિયાર પરવાનો હતો, પરંતુ ગુજરાત રાજ્યમાં ફરજ બજાવતી વખતે સ્થાનિક જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી તથા પોલીસમાં જરૂરી નોંધણી કરાવેલ ન હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. આરોપી છેલ્લા બે માસથી ભરૂચમાં એક જ્વેલર્સ ખાતે હથિયારી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો. ગેરકાયદેસર રીતે હથિયાર સાથે ફરજ બજાવતા ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ ઓગણીસો ઓગણસાઠની કલમ વીસ અને ત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.